મુંબઈથી આવતી વોલ્વો લક્ઝરી બસમાંથી પોલીસે બાતમીના આધારે દારૂ ઝડપી લીધો હતો. ક્લીનર અને ચાલકની ધરપકડ કરી હતી.
Ankleshwar તાલુકાના પાનોલી પોલીસે મુંબઈ તરફથી આવતી ખાનગી લક્ઝરી વોલ્વો બસમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, તેમજ બસ ચાલક તેમજ ક્લીનરને અટકાયતમાં લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં કહેવા માટે તો દારૂબંધી છે, પરંતુ રાજ્ય અને જિલ્લામાં દારૂ ઘુસાડવા માટે ખેપિયાઓથી લઈને બુટલેગરો અવનવી તકનીકો આઝમાવતા હોય છે. ત્યારે પાનોલી પોલીસનો સ્ટાફ પણ આ મામલે પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી મળી હતી કે મુંબઈથી અમદાવાદ તરફ જતી luxury sleeper coach Volvo bus number AR 11 E 4949માં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ ભરીને બસ Ankleshwar તરફ આવનાર છે. તેવી બાતમીના આધારે ખરોડ ચોકડી પાસે આવેલ લેન્ડમાર્ક હોટલ પર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની લક્ઝરી બસ આવતા તેને રોકીને તપાસ કરતા તેમાં પાછળની ડિક્કીમાં અંદરના ભાગે પ્લાસ્ટિકની થેલીના પાર્સલમાં પુઠ્ઠાના બોક્સમાં ટીન બિયર નંગ 114, જેની કિંમત રૂપિયા 14,118નો મુદ્દામાલ મળી આવતા પોલીસે મૂળ રાજસ્થાનના ક્લીનર નવીન રામજી પટેલ અને ચાલક જગદીશચંદ્ર પ્યારચંદ્ર આચાર્યની અટકાયત કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.